Surendranagarમાં ભૂતપૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલને સમર્થન આપવા પાટીદાર સમાજમાં એકતા જોવા મળી રહી છે. જમીન કૌભાંડને લઈને ઉઠેલા જુઠ્ઠા આરોપોને લઈ પાટીદાર સમાજની ચિંતન બેઠક અહીં યોજાઈ અને ખાસ કરીને શાળા તાલુકાના વિવિધ ગામોમાં આ બેઠકનું આયોજન કરાયું. પાટીદાર સમાજના આગેવાનોએ જણાવ્યું કે પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલને ખોટી રીતે ફસાવ્યા હોવાનો આક્ષેપ છે. દસાડા તાલુકામાં 92થી 93ની નોંધ કલેક્ટર દ્વારા હટાવવામાં આવતા અહીં પાટીદાર સમૂહ પહેલા જ સાથમાં આવ્યા હતા અને ખાસ કરીને અલગ અલગ સમાજના લોકો પણ પૂર્વ કલેક્ટરના સમર્થનમાં બેઠા અને પક્ષમાં ભરોસો દર્શાવ્યો. પાટીદાર સમાજ હવે સીએમ કક્ષાએ પણ રજૂઆત કરવાની તૈયારીમાં છે. જમીન કૌભાંડમાં અજ્ઞાત જ્ઞાતિગત રાજકારણ પ્રવેશતા સ્થાનિક રાજકીય ચર્ચાઓ વધતી જતી જોવા મળી રહી છે.
આ વર્ષોથી 92 93ની નોંધ હતી, કલમ નહીં પણ નોંધ હતી, 192 93ની નોંધ હતી અને એ નોંધ એવી હતી કે જે રાજાશાહી વખતથી નોંધ હતી અને એનું નિરાકરણ આજ દિવસ સુધી નહોતું આવ્યું. જ્યારે આ કલેક્ટર સાહેબ રાજુભાઈ પટેલ જ્યારે આવ્યા ત્યારે અમે અહીંથી લગભગ 3000 પબ્લિક અહીંથી ગયેલા ખેડૂતોને લઈને બધાને, અને ખેડૂતો લઈને અમે રજૂઆત કરી અને આ કલેક્ટરે અમને એટલા ધ્યાનથી સાંભળ્યા અને એટલી મહેનત એમને કરી કે ખરેખર અમને આશીર્વાદ રૂપ રહે. ખેડૂતોને પોતાની જમીન નહોતા વેચી શકતા, આવી સમસ્યા પાટડીની અંદર હતી, પણ આ સમસ્યાને દૂર કરવાવાળા જો માત્ર ને માત્ર જો
હું બામણવા ગામનો વતની જસવંતભાઈ પટેલ. આવતીકાલે માંડલ દરેક ખેડૂતો, આજુબાજુના ગામના દરેક લોકોને અમે અત્યારે મિટિંગ રાખી અને જાણ કરી અને કાલે 1 વાગે ત્યાં ભેગા થવાનું છે. અમારે કલેક્ટર IAS અધિકારી એમના સમર્થનમાં અમારે જવાનું છે. કારણ મુખ્ય મુદ્દો તો એક જ છે કે વર્ષોથી એક 92 93ની જે કલમ હતી, લોકોને પ્રીમિયમ જે ભરવા પડતા હતા એના હિસાબે જમીન ખાતે નથી થતી. એક એ જમીનો વર્ષોથી પડી હતી, જમીન નામની જ થઈ જાય એવું હતું, બરાબર. તો એ 92 93 હટાવી અને એમને મોટું અમે કામ કર્યું અમારું, એના હિસાબે અમારે સમર્થનમાં જવાનું છે. અત્યાર સુધી કેટલાય કલેક્ટરો જતા રહ્યા, કોઈએ કામ કર્યું નથી. આ કલેક્ટરે અમારું કામ કર્યું છે, એના હિસાબે અમારે કાલે માંડલ ભેગું થવાનું છે અને એના સમર્થનમાં જવાનું છે કે જેથી કરીને એમને સસ્પેન્ડ ના કરે અને કાર્યવાહી કોઈ બીજી ના થાય, એના માટે અમે સમર્થનમાં જવાના છીએ કાલે.
સમાજના આગેવાનો સાથે જરવલા ગામે મિટિંગ રાખવામાં આવી અને એમાં જે કલેક્ટર સાહેબને જે ફસાવવામાં આવ્યા છે એ ખરેખર નિર્દોષ છે. અને અમે આ બાબતે એક કામ કરાયું, આખા સમાજ ભેગા, અમારા જે 7 ગામ હતા પાટડીના, એની અંદર જે કામ કરાયું અને એની અંદર અમને જે સહકાર મળ્યો, સાહેબે જે સહકાર આપ્યો હોય એ જોતા સાહેબ એક બિલકુલ નિર્દોષ હોય એવું, એના અનુસંધાને અમે માંડલ મુકામે કાલે ગામના તમામ અગ્રણી ભાઈઓ સહિત તમામ માણસો ત્યાં માંડલ મુકામે આવેદનપત્ર આપવા જવાના છીએ.